સુરતના મારુતિ વીર જવાન ટ્રસ્ટ દ્વારા સરથાણા સ્થિત હરેકૃષ્ણ કેમ્પસ ખાતે શહીદોને સલામ સન્માન સમારોહમાં એકસો એકત્રીસ શહીદ પરિવારોને રૂપિયા ત્રણ પોઈન્ટ સત્યાવીસ કરોડનો શૌર્ય રાશિના ચેક કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહના હસ્તે શહીદોના પરિવારોને અર્પણ કરવામાં આવ્યા હતા. સુરતમાં મારુતિ વીર જવાન ટ્રસ્ટ દ્વારા દેશના એકસો એકત્રીસ શહીદ પરિવારોનું સન્માન કરવામાં આવ્યું. આ પરિવારોને શૌર્ય રાશિ પણ અર્પણ કરવામાં આવી. આ કાર્યક્રમ માટે કેન્દ્રીય સુરક્ષા પ્રધાન રાજનાથસિંહ ખાસ સુરતના મહેમાન બન્યા હતા. સરથાણા ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં શહીદોના પરિવારોમાં લાગણીભર્યા ભાવનાત્મક દ્રશ્યો સર્જાયા હતા. દેશભરના શહીદ પરિવારોને તન મન ધનથી સાથ સહકાર અને હૂંફ આપવા, શહીદોના પરિવારોને આર્થિક સધિયારો આપવા માટે સ્થપાયેલા મારુતિ વીર જવાન ટ્રસ્ટની રાષ્ટ્ર ભાવનાને બિરદાવતા સંરક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે હીરાનગરી સુરતમાં સેવા, સંસ્કાર અને વ્યવહારની જ્યોત પ્રગટાવનાર માણસના રૂપમાં શ્રેષ્ઠ હીરાઓ વસે છે. મારુતિ વીર જવાન ટ્રસ્ટના સૂત્રધારો, ટ્રસ્ટીઓ દેશ માટે પ્રેરણા સ્ત્રોત બન્યા છે. બીજી તરફ કાર્યક્રમમાં હાજરી આપનાર શહીદોના પરિવારો આ કાર્યક્રમમાં ભાવુક થયા હતા.
આમ તો આ કાર્યક્રમ વિશે જાજુ તો કહી નહીં શકું, પણ આ મારુતિ વીર જવાન ટ્રસ્ટ દ્વારા જે આ આયોજન થયું છે, શહીદ પરિવારોને જે શૌર્ય અને સન્માનને જેણે વધાર્યો છે, ખરેખર કાબિલે દાદ છે. અને આ સુરતની ભૂમિ તો આ બાબતે પહેલેથી જ આપણા ગુજરાતમાં જે આર્મીને જે ડિસિપ્લિન, માન સન્માન આપે છે, આ ગુજરાતી આપણે તરીકે એક પ્રાઉડ ફીલ થાય છે કે ખરેખર આવા કાર્ય આપણા ગુજરાતની ધરતી ઉપર થાય છે. અને શહીદ પરિવાર વતી હું ખરેખર આ વીર સુરતની તમામ નાગરિકો, જનતાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખાસ મારુતિ વીર જવાનના સ્વયંસેવકો, ટ્રસ્ટીઓનો ખરેખર દિલથી આભાર.
મારુતિ વીર જવાન ટ્રસ્ટ દ્વારા આજ સુધીમાં ત્રણસો વીસ શહીદ પરિવારોને રૂપિયા અગિયાર કરોડ જેટલી આર્થિક સહાય અર્પણ કરવામાં આવી છે. જ્યારે આ પાંચમા સન્માન સમારોહમાં એકસો એકત્રીસ શહીદ પરિવારોને રૂપિયા ત્રણ પોઈન્ટ સત્યાવીસ કરોડની શૌર્ય રાશિ અર્પણ કરાઈ છે. Praveg TV, Surat.